जांच कर रही है तो बिल्कुल मेरे बेटे को न्याय मिलेगा। शुरू से ही मैं तो ये इसी उम्मीद पे खड़ा हूँ मेरे बेटे को न्याय दिलाने के लिए। बिल्कुल मुझे पूरी आशा है कि सब चीज बाहर आ जाएगी, क्योंकि वो पुलिस तो सब कुछ कर सकती है।
હમ.
સમાચારોમાં આગળ વાત કરીએ, ગોંડલનો બહુચર્ચિત Rajkumar Jat એ રહસ્યમય જે મોત થયું હતું તેનો તપાસનો ધમધમાટ હવે ફરીથી શરૂ થયો છે. ગુજરાત હાઈકોર્ટના નિર્દેશ બાદ સુરેન્દ્રનગરના એસપી પ્રેમસુખ ડેલુએ તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. તપાસ શરૂ થતાં જ હવે અનેક મોટા ખુલાસાઓ થઈ શકે છે. છેલ્લા બે દિવસથી ગોંડલથી લઈ અને સુરેન્દ્રનગર સુધી તપાસ ચાલી રહી છે, તો સાથે જ એસપી પ્રેમસુખ ડેલુ Rajkumar Jat કેસની તપાસ તેમના નિર્દેશના અંદર થઈ રહી છે. ત્યારે હવે રાજકુમાર જાટના પિતાએ ન્યૂઝરૂમ સાથે એક્સક્લુઝિવ જે વાતચીત કરી તેમાં તેમને સ્પષ્ટ કહ્યું કે ન્યાય પ્રણાલીની પ્રક્રિયા ઉપર મને પૂરો વિશ્વાસ છે અને બે માર્ચથી લઈ અને પંદર માર્ચ સુધી રાજકુમાર જાટના રહસ્યમય મોતના જે અલગ અલગ કારણો બહાર આવી રહ્યા છે તેની વચ્ચે હજી પણ ક્યાંક ને ક્યાંક આ કેસનું સત્ય બહાર નથી આવી રહ્યું. તેને લઈ એ માનનીય ગુજરાત હાઈકોર્ટ દ્વારા એ નિર્દેશ કરવામાં આવ્યો હતો કે Ratanlal Jat એટલે કે રાજકુમાર જાટનો પરિવાર જે પણ કોઈ અધિકારીની તપાસમાં નિમણૂક કરવા ઈચ્છે તેવા અધિકારીઓને તપાસ સોંપવામાં આવે અને તેના જ ભાગરૂપે સુરેન્દ્રનગરના એસપી પ્રેમસુખ ડેલુને આ કેસની તપાસ સોંપવામાં આવી છે. સાથે તેની અંડરમાં એક ટીમ તૈયાર કરવામાં આવી છે. ત્યારથી છેલ્લા બે દિવસ ત્યાં ગોંડલમાં લગભગ તપાસ ચાલુ છે. બે ત્રણ દિવસ ત્યાં ગોંડલમાં તપાસ હતી, તે હવે સુરેન્દ્રનગર સુધી પહોંચી. ગઈકાલે મોડી રાત્રે એ સુરેન્દ્રનગરમાં પણ એ ગોંડલના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાના પુત્ર ગણેશ ગોંડલની પણ એ એસપી કચેરી ખાતે બોલાવીને પૂછપરછ કરવામાં આવી અને સાથે જ તેમનો પ્રોગ્રેસ રિપોર્ટ છે તે દસ ડિસેમ્બરના રોજ માન્ય ગુજરાત હાઈકોર્ટને સોંપવાનો છે અને ગુજરાત હાઈકોર્ટની અંદર એ પંદર ડિસેમ્બરના રોજ આ પ્રોગ્રેસ રિપોર્ટના આધારે એક સુનાવણી થવાની છે. આ મહત્વપૂર્ણ સુનાવણી પહેલા એ જે તપાસ ચાલી રહી છે, આ તપાસમાં એ પ્રેમસુખ ડેલુએ એ તપાસને લઈ પ્રતિક્રિયાઓ આપી, તો સામે સ્ટેન્ડે જે Rajkumar Jat છે તેમનો પરિવાર આ જે ન્યાય પ્રણાલી છે અને આ કેસમાં જે પણ કાંઈ તપાસ થઈ રહી છે તેને કઈ રીતના જુએ છે તેને લઈ અમે તેમની સાથે વાતચીત કરી ત્યારે તેમને આ કેસની તપાસ અને ન્યાય પ્રણાલી ઉપર તેમને વિશ્વાસ વ્યક્ત કરતા શું કહ્યું, આવો તે પણ જોઈએ.
Rajkumar Jat કેસની તપાસ હાલ સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ વડા પ્રેમસુખ ડેલુ ચલાવી રહ્યા છે. આજ મામલે આપણી સાથે વાતચીત કરવા માટે રાજકુમાર જાટના જ પિતા Ratanlal Jat જોડાયા છે. રતનલાલજી, સ્વાગત છે પહેલા તો ન્યૂઝ રૂમમાં આપનું.
सर धन्यवाद सर, नमस्कार
રતનલાલજી, શું કહેશો, લાંબા સમય સુધી જે રાહ જોઈ રહ્યા હતા, ગુજરાત હાઈકોર્ટની અંદર જે અરજી કરી હતી ને અરજી બાદ હાઈકોર્ટના નિર્દેશ બાદ આ કેસની તપાસની શરૂઆત થઈ છે. જિલ્લા પોલીસ વડા પ્રેમસુખ ડેલુ આ કેસની તપાસ કરી રહ્યા છે.
जी।
સૌથી પહેલા તમારી પ્રતિક્રિયા શું કહેશો તમે?
मेरा तो यही कहना है कि भाई जो माननीय हाईकोर्ट ने जो आदेश दिया है, जिस तरह से मतलब तपास करने का और पुलिस कर रही है, तो अब मैं संतुष्ट हूँ और मुझे विश्वास है कि मुझे न्याय मिलेगा।
હમ
और पुलिस जांच कर रही है तो बिल्कुल मेरे बेटे को न्याय मिलेगा। शुरू से ही मैं तो ये इसी उम्मीद पे खड़ा हूँ मेरे बेटे को न्याय दिलाने के लिए, और जांच कर रहे हैं तो अच्छी बात है कि भाई माननीय कोर्ट के आदेश में जब पुलिस कर रही है तो मैं संतुष्ट हूँ।
હમ હમ
अब न्याय में पुलिस जांच कर रही है तो पुलिस के सामने सब चीज आ जाएगी।
હમ અચ્છા રતનલાલ, દસ તારીખના રોજ ગુજરાત હાઈકોર્ટની અંદર આ કેસનો પ્રોગ્રેસ રિપોર્ટ આપવાનો છે એવું જિલ્લા પોલીસ વડા જણાવી રહ્યા હતા.
मेरा
શું લાગી રહ્યું છે તમને પ્રોગ્રેસ રિપોર્ટની અંદર જે પ્રમાણે તમને આશા છે કે આ કેસની અંદર આ આટલી આટલી વાતના ખુલાસાઓ થાય, એવી આશા છે તમને કે ખુલાસાઓ થશે?
जी जी बिल्कुल, मुझे पूरी आशा है कि सब चीज बाहर आ जाएगी, क्योंकि वो पुलिस तो सब कुछ कर सकती है और जो मेरे साथ जो हुआ है वो सबके सामने है और वो जांच कर रही है तो बिल्कुल बाहर आएगी।
હમ
और भारतीय न्याय प्रणाली, इतना बड़ा देश है, इतनी बड़ी अदालतें हैं और इतनी बड़ी पुलिस है, तो फिर न्याय तो बिल्कुल मिलेगा मेरे को।
હમ અચ્છા રતનલાલ, આ કેસની ચર્ચા એ ન માત્ર ગુજરાત પરંતુ દેશના સંસદ ભવનની અંદર પણ થઈ હતી. હવે એવું લાગી રહ્યું છે તમને કે જે આ કેસની અંદર કેટલાક એવા પુરાવા અથવા કેટલાક એવિડન્સ જે હતા જે અત્યાર સુધી સામે નતા આવ્યા, એ હવે આ કેસની એક સંયુક્ત અલગથી એક તપાસ આપવામાં આવી છે, તપાસની અંદર ખુલી શકે?
जी सर जी बिल्कुल, मुझे पूरा विश्वास है और बिल्कुल खुलेंगे
હમ
और पुलिस सब पता करके बाहर लेके आ जाएगी और हर चीज बाहर आएगी और न्याय मिलेगा मेरे बेटे को, मुझे पूरा विश्वास है।
હમ અચ્છા, ગોંડલ પણ આ કેસની તપાસ કરવામાં આવી હતી. જિલ્લા પોલીસ વડા પ્રેમસુખ ડેલુએ ગત મોડી રાત્રે નિવેદન આપ્યું, એમાં કહ્યું હતું કે અમારી એક ટીમ ગોંડલ પણ ગઈ હતી, પૂછપરછ કરી હતી, તપાસ કરી હતી.
जी
ગોંડલમાં જ્યારે પૂછપરછ અને તપાસ કરવામાં આવી એ દરમિયાન પોલીસની ટીમ તમારા નિવાસસ્થાને પહોંચી હોય એવી કોઈ વાતચીત?
जी मुझे कुछ मालूम नहीं है, बस मीडिया के निवेदन जो एस पी साहब बोल रहे थे वही मेरे को पता है और इससे ज़्यादा क्योंकि मैं उधर नहीं हूँ तो मुझे कुछ मालूम नहीं है,
હમ હમ
लेकिन मुझे विश्वास है कि पुलिस सही दिशा में जांच कर रही है।
અચ્છા, તમારી વાતચીત કરવામાં આવી છે, તમને કોઈ પૂછપરછ કરવામાં આવી છે જિલ્લા પોલીસ વડા પ્રેમસુખ ડેલુએ?
नहीं नहीं, अभी तक तो कुछ नहीं किया है, लेकिन जरूरत पड़ेगी तो बात करूंगा उनसे, पूछेंगे मेरे को तो सामने से मैं बुलाएंगे तब जाऊंगा मैं।
હમ અચ્છા, રતનજી, અત્યાર સુધી અનેક એવા સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. હવે તમને શું આશા છે આ કેસમાં?
हम्म।
તમને શું દેખાઈ રહ્યું છે કે એવા કયા પ્રકારના એવિડન્સ હોઈ શકે જે અત્યાર સુધી સામે નથી આવ્યા પણ હવે એ સામે આવી શકે?
बिल्कुल, जो थोड़े थोड़े सी सी टी वी फुटेज पहले बताए गए थे ना, तो वो मुझे आशा है कि पूरे पूरे बताएंगे, पूरे पूरी जांच में बाहर आएंगे, वो सब चीज बाहर आ जाएगी।
હમ હમ હમ
आगे पीछे जो तीन तीन छह मिनट के दे रखे हैं एडिट किए हुए, तो वो पुलिस जांच कर रही है तो उसमें पूरा आएगा, इस तरह से मुझे विश्वास है।
બિલકુલ, આભાર રતનજી વાત કે લીએ.
धन्यवाद सर।